દાહોદથી દેવગઢ બારૈયા તાલુકાના પોલીસ દ્વારા ગુનેગારો, નિયમ ભંગકર્તાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેના અનુસંધાને જેમાં વાહન ડિટેઇન કરવામાં આવ્યા હતા. જ્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારને ત્યાં વીજ ટુકડીને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવતા પાવર ચોરી થતી હોવાનું જણાઈ આવ્યું હતું. આ દરમિયાન કેટલાક લોકોના વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા, જ્યારે બે આસામીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો તથા વીજ ચોરીને રૂપિયા એક લાખ ચાલીસ હજાર રકમનું બિલ ફટકારવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન કાળા કાચ ગેરકાયદેસર લગાડવામાં આવ્યા હતા અને રાજ્યના પોલીસ વિકાસ સહાય દ્વારા રાજ્યના તમામ શહેરના અને જિલ્લાના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાઓ તેમજ વારંવાર ગુનાઓ આચરતા હોય તેવા ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરી કડક કાર્યવાહી કરવા આપેલી સૂચનાના અન્વયે તથા જુદા જુદા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પોતપોતાના વિસ્તારમાં નામચીન ગુનેગારો ઘરે તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. તેના અનુસંધાને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બી કે ચાવડા સાહેબ સહિત સ્ટાફ દ્વારા શહેરના સાધના બ્લેક ફેલમ કાઢવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન શેખ, Karjan Sandesh news, Devgadh Baraiya.